માંડલ તાલુકાના વીઠલાપુર મેસકોટ ગ્રાઉન્ડ ખાતે ગુજરાત ક્ષત્રિય સભા યોજાઈ. પ્રાપ્ત વિગતો અનુસાર ગુજરાતમાં સૌપ્રથમ વખત ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા તમામ પ્રકારના ક્ષત્રિયો એક મંચ પર દેખાયા. પ્રભુ શ્રી રામચંદ્રની અધ્યક્ષ સ્થાને યોજાયો હતો કાર્યક્રમ. ગુજરાત ક્ષત્રિય સભાના પ્રમુખ કરણસિંહ ચાવડા અને નામદાર ઠાકોર સાહેબ શ્રી ધર્મપાલસિંહજી ઝાલા, કટોસણ સ્ટેટ રાજવી સહિત મોટી સંખ્યામાં ક્ષત્રિય રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ગુજરાતમાં મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝમાં એંસી ટકા લોકોએ રોજગારી પૂરી પાડવા માટે સરકારે બાહેધરી આપી હતી, જેમાં રોજગારી પૂરી પાડી શકાતી નથી અને હવે આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણીમાં ક્ષત્રિય સમાજને અગ્રતા આપવામાં આવે અને સુખદેવસિંહ ગોગામેડીની આ હત્યારાઓને કડક સજા આપવામાં આવે તેવી માંગ કરી હતી. જેમાં ગુજરાતમાં છ કરોડ ગુજરાતીઓમાં બે કરોડ ક્ષત્રિય સમાજની વસ્તી છે, ત્યારે હવે સરકારે ધ્યાન રાખીને અમુક અંશે સીટો ફાળવવામાં આવે તેવી માંગ કરી હતી. ત્યારે હવે આવનાર બાવીસ એક બે હજાર ચોવીસના રોજ શ્રી રામચંદ્ર ભગવાન શ્રી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી દરમિયાન અયોધ્યા નગરીમાં હાજરી આપીને ક્ષત્રિય સમાજની એકતા અને અખંડિતતા કાયમ રહે એવી પ્રાર્થના કરવામાં આવશે.